અંકલેશ્વરની ખ્યાતનામ પોદાર જમ્બો કિડ્સ દ્વારા ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ઓએનજીસી ખાતે ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી. મહિલા સશક્તિકરણ, માનવતાનું સશક્તિકરણ. સીઆઈએસએફ લેડી કમાન્ડન્ટ શ્રી કૃતિકા નેગી મેડમ સાથે સમગ્ર વિશ્વમાં મહિલાઓની શક્તિ, સ્થિતિસ્થાપકતા અને સશક્તિકરણની ઉજવણી કરવામાં આવી હતી. અમે વિશ્વની તમામ મહિલાઓની ઉજવણી કરવા માટે ભેગા થયા હતા કે જેઓ આપણા વિશ્વને એક તેજસ્વી, વધુ ગતિશીલ બનાવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એ દરેક જગ્યાએ મહિલાઓની શક્તિ, સ્થિતિસ્થાપકતા અને નિશ્ચયને પ્રોત્સાહન આપે છે. ગ્રાઉન્ડ બ્રેકિંગ વૈજ્ઞાનિકો અને સંશોધકોથી લઈને હિંમતવાન નેતાઓ અને પરિવર્તનકર્તાઓ સુધી મહિલાઓએ દરેક ક્ષેત્રમાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. અમે તેમની સિદ્ધિઓ, તેમની દ્રઢતા અને વધુ સારી દુનિયા બનાવવાની તેમની અતૂટ પ્રતિબદ્ધતાની ઉજવણી કરીએ છીએ. જ્યારે આપણે મહિલા સશક્તિકરણની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપણે જાણીએ છીએ કે તે માત્ર મહિલાઓની સમસ્યા નથી, પરંતુ માનવીય સમસ્યા છે. જ્યારે મહિલાનું સશક્તિકરણ થાય છે, ત્યારે પરિવારો મજબૂત બને છે, સમુદાયો વધુ ગતિશીલ બને છે અને સમાજ વધુ ન્યાયી બને છે. પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વરના હેડમિસ્ટ્રેસ શ્રી મનીષાબા ગોયલ દ્વારા અત્રે ઉપસ્થિત વાલીગણો તથા મહેમાનશ્રીનું પુષ્પથી અને સેશ પહેરાવીને સર્વેનું અભિવાદન કર્યું હતું. ત્યારબાદ પોદાર જમ્બો કિડ્સના શિક્ષકોએ નૃત્ય રજૂ કર્યું હતું. ઉપસ્થિત અતિથિ દ્વારા વિશ્વ મહિલા દિવસ પર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તેમજ સર્વ માટે નેલ આર્ટ, બ્રેસલેટ મેકિંગ જેવી વિવિધ એક્ટિવિટીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.